તો હું આવી ગયો તો કથા સાંભળવા અને કથાનો શીરો ખાવા. ત્યાં અમારે બાપભાઈ કંદોઈ શીરો બનાવી રહ્યા હતા, તો મને થયું કે લાઈવ વીડિયો બનાવી નાખું. આ છોકરા રવાનો લોટ બાઉલમાં કાઢી રહ્યા છે. આપણે ફર્સ્ટ ક્લાસ શીરો કેવી રીતે બને તે જોવાનું છે. એક કડાઈ મોટી લઈ લીધી છે ને તેમાં નાખી દીધું છે ઘી. રવાનો લોટ પડીકા તોડીને બાઉલમાં કાઢી લીધો છે. હવે અમારે કંદોઈ કહે છે કે નાખો છોકરા લોટ. છોકરાએ બે બાઉલ રવાનો લોટ ઠલવી દીધો છે મોટી કડાઈમાં. હવે વ્યવસ્થિત રીતે રવાના લોટને શેકવાનો છે મિત્રો. કથાનો શીરો બનાવવામાં દૂધ, રવો, ઘી, ખાંડ, કાજુ, શિંગદાણા, દ્રાક્ષ આવું બધું જરૂર પડતી હોય છે. ધીમે ધીમે આવા બડબડિયા થવા માંડે એટલે સમજવાનું કે હવે લોટ શેકાઈ ગયો છે. લોટ શેકાઈ ગયા બાદ આવી રીતે દૂધ નાખો એટલે છાંટા પણ ઉડે છે. ઠરી ગયેલું દૂધ શેકાઈ ગયેલા લોટમાં નાખી દીધું છે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. બધું દૂધ નાખી દીધું છે અને હવે આપણે થોડીક વાર હલાવશું. ખાંડ પણ નાખી દીધી છે કંદોએ. જોવી કે કેવો શેરો બને છે કથાનો. ખાંડ બરાબર મિક્સ કરી લેવાની છે. ખાંડ ઓગળી ગઈ છે. એક મણ કાજુ નાખી દીધા છે. 5 કિલો શિંગદાણા પણ નાખી દીધા છે. હવે આ બધું બરાબર મિક્સ કરી લઈશું. શેરો જામતો જાય છે, ખુશ્બુ પણ એવી આવે છે. બરાબર મિક્સ થઈ રહ્યું છે. હવે આમાં લીલવા ધરાક એડ કરીશું અને ભાઈ શેરો જામ્યો હો. ખૂબ રવાનો લોટ શેકાવા દીધો. કાજુ બદામ ધરાક નાખીને શેરો જમાવી દીધો. કથાનો શેરો બહુ મીઠો લાગતો હોય છે.